ગુરુકુળ વિદ્યાપીઠ નવ્ર ધમણવાળા ગુજરાતી માધ્યમિક શાળા લાલ ગુરુકુળ પ્રાથમિક વિભાગમાં સંસ્થાના પ્રમુખ પરમપૂજ્ય સ્વામી અમરીશાનંદજીના સાનિધ્યમાં તેમજ આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના નિરીક્ષણ હેઠળ બાળકોમાં ભારતીય સંસ્કૃતિનું સિંચન કરવાના હેતુસર માતૃ માતૃપિતૃપૂજનનું આયોજન કરવામાં આવ્યું રાખવાનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં ભાવ ઉભો કરેલ સાંસ્કૃતિક વારસો સાચવીને ભવિષ્યમાં આદર્શ નાગરિક બને આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલી મિત્રો તેમજ બાળકોએ હાજરી આપી તેમજ પોતાની લાગણીઓ વ્યક્ત કરી રિપોર્ટર નૈતિક રેશમવાળા એનએન ન્યૂઝ સુરત

માતૃપિતૃભક્તિ એ વિશેષ છે કારણ કે માતા પિતા થકી આપણે આ સંસારમાં આવીએ છીએ અને માતા પિતા ગુરુ અને ગોવિંદ આ ચાર જે છે આ ચાર એ પ્રત્યક્ષ દેવો છે જે બાળક પોતાના માતા પિતાનો શ્રદ્ધા ભક્તિ અને સેવા કરતા હોય છે એને ચતુર્વર્ગની પ્રાપ્તિ હોય છે માટે મિત્રો આપણી આ ભારતીય સંસ્કૃતિ છે ભારતીય સંસ્કૃતિમાં

ભરત જ્યારે પોતાના ભાઈ ભરત જ્યારે ચિત્રકૂટ ગયા અને રામજીને અયોધ્યા લઈ આવવા માટે બહુ જ કોશિશ કરી પ્રાર્થના કરી છતાં પણ ભગવાન રામે કહ્યું કે બેટા ભાઈ ભરત આપણે ગુરુ આપણે પિતાનું જે વચન છે પાલન કરવું જોઈએ જો હું અયોધ્યા આવી જાઉં તો પિતાનું વચન ખોટું પડશે અને એમના જે સદગત આત્મા છે આ સદગતા આત્માને દુઃખ થશે કે મારા પુત્રો મારા વચન પાલન કર્યું નથી માટે ભગવાને આચરણ કરીને પોતાના જીવનમાં બતાવી ગયા છે અને તેથી આજે હજારો વર્ષોથી એની રામકથા ગવાય છે એની કથા ગવાય છે અને આપણે એનું એક તો ભારતીય સંસ્કૃતિ છે એ રામાયણની સંસ્કૃતિ છે રામજીની સંસ્કૃતિ છે ભગવાન શ્રી કૃષ્ણની સંસ્કૃતિ છે વશિષ્ઠની સંસ્કૃતિ છે તો એ પરંપરા આપણે આ ગુરુકુળમાં પણ આપણે જાળવી રાખીએ છીએ તો એને માટે આ કાર્યક્રમ છે સૌને સાર્વિક શુભેચ્છા અસ્તુ નારાયણ જય ગુરુ